શું આપ આર્ટિસ્ટ છો અને પેન્ટિંગ કરવાનો તમને શોખ છે? તો તમારા માટે Yuva Run Foundation દ્વારા અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે નિઃશુલ્ક ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જે તારીખ સોળ છ બે હજાર ચોવીસ અને રવિવારના રોજ સાબરમતી રિવરફ્રન્ટ, ગેટ નંબર ચાર, ઇવેન્ટ સેન્ટર, રિવરફ્રન્ટ, અટલ બ્રિજની બાજુમાં, અમદાવાદ ખાતે યોજાશે. જેમાં ચિત્ર સ્પર્ધામાં ચાર ગ્રુપ રહેશે, જેમાં સાત વર્ષથી અગિયાર વર્ષ, બાર વર્ષથી સત્તર વર્ષ, અઢાર વર્ષથી પચીસ વર્ષ અને છવ્વીસ વર્ષથી ઉપરના સુધીના લોકો આ ઇવેન્ટમાં જોડાઈ શકે છે. ત્યારે દરેક ગ્રુપમાંથી નંબર એક, બે અને ત્રણ નંબર પ્રાપ્ત કરનારને રોકડ પુરસ્કાર અગિયાર હજાર, પાંચ હજાર પાંચસો અને પચીસો રૂપિયા તેમજ મેડલ, સર્ટિફિકેટ પણ આપવામાં આવશે. સાથે જ દરેક પાર્ટિસિપેટને સર્ટિફિકેટ આપવામાં આવશે. ત્યારે આ સ્પર્ધામાં ભાગ લેવા માટે રજિસ્ટ્રેશન કરવું જરૂરી છે. તો અમારા આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલા ઓનલાઈન ફોર્મની લિંક દ્વારા પણ આપ રજિસ્ટ્રેશન કરાવી શકો છો. ત્યારે રજિસ્ટ્રેશન માટે આઠ ત્રણ બે જીરો બે પાંચ એક આઠ સાત ત્રણ પરથી પણ રજિસ્ટ્રેશન કરી શકશો અને વધુ માહિતી માટે પણ સંપર્ક કરી શકશો. ત્યારે આ સ્પર્ધામાં ભાગ લેનારને જરૂરિયાતની તમામ ચીજ વસ્તુઓ સાથે લઈને આવવાનું રહેશે.